તો અત્યારે મંદિર આવી ગયા છે અને જન્માષ્ટમી ઉજવણી જોઈ શકો છો, સુંદર મજાની છે અને આજના લાઈવ દર્શન કરાવીશું. તો ઝડપથી લાઈવમાં બની જાય મિત્રો. અને આજનો ટ્રાફિક પણ જોઈ શકો કે ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો રોજ કરતા. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો અંદર જઈને બાપાના દર્શન કરાવીશું. છાંટા પણ ચાલુ છે, વરસાદ પણ ચાલુ છે, તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજનું ટ્રાફિક જોઈ શકો એટલું છે કે આઈટમ છે અને ટ્રાફિક પણ વધારે છે મિત્રો રોજ કરતા. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો, પેલા તો કાળ ભૈરવના દર્શન કરાવશું મિત્રો. વરસાદ ચાલુ છે મિત્રો, તો થોડીક ઝડપથી દર્શન કરાવશું. આ છે કાળ ભૈરવ મંદિર, તેમના લાઈવ દર્શન કાળ ભૈરવના સુંદર મજાના. ઝડપથી શામજીભાઈ બારૈયા બાપસ્તરામભાઈ, તેજસભાઈ ભલાલા બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ભાવેશભાઈ બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું ટ્રાફિક પણ જોઈ શકો, ખૂબ વધારે ટ્રાફિક છે રોજ કરતા. મંદિરના પણ સુંદર મજાના દર્શન કરી શકો છો સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજે આઠમ હોવાથી ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન, ચાલો નજીકથી દર્શન કરાવીશું. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. દીપકભાઈ બાપસ્તરામભાઈ, દીપકભાઈ લાઈવ દર્શન જે મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન કરીએ. તો આજના લાઈવ દર્શન. હેપી જન્માષ્ટમી ભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના. એ મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થાય. તો આજના લાઈવ દર્શન.
બાપા સીતારામભાઈ, જય શક્તિ ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવ દર્શન કરી રહ્યા છે. બાપા સીતારામ રણજીતસિંહ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. બાપા સીતારામભાઈ. ચાલો, તો અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો. ટ્રાફિક આજનું કેટલું છે તે મિત્રો. તો આઈટમોથી ટ્રાફિક પણ વધારે છે મિત્રો અહીંયા. અને થોડાક ઝડપથી દર્શન કરાવશું, કેમ કે વરસાદ ચાલુ છે મિત્રો. ઓકે કરણભાઈ, કાલે આવીને કોલ કરજો. મારો નંબર તો કદાચ હશે જ તે તમારા પાસે. જોટાણા ગોવિંદભાઈ વસ્ત્રામભાઈ. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના દર્શન કરાવશું મિત્રો. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો. તો આજના લાઈવ દર્શન અતુલભાઈ, બાપસ્તરામભાઈ, ગણેશ દાદા, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અહીંથી આપણે ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
જય સિયારામ. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય, આપણા ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
અહીંથી મંદિર પણ જોશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
જ્યાં બાકી હોય દર્શન કરીને દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન.
બાપા સીતારામ.
તો આ છે સમાધિ મંદિર. અહીંથી આપણે ધ્યાન મંદિર જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન મિત્રો. દુલાભાઈ વાઘ, બાપસ્તરામભાઈ. ચાલો ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. ચાટા ચાલુ છે, થોડાક ઝડપથી દર્શન કરાવશું ભાઈ. દિલીપસિંહ બાપસ્તરામભાઈ, જિજ્ઞેશભાઈ દરજી બાપસ્તરામભાઈ. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ઝડપથી દર્શન કરાવશું આજ થોડાક, કેમ કે ચાટા ચાલુ છે. જોટાના ગોવિંદભાઈ બાપસ્તરામભાઈ. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો. ધ્યાન મંદિરના પણ દર્શન. આ છે ધ્યાન મંદિર, નજીકથી દર્શન કરાવી દઈએ.
તો આ છે ધ્યાન મંદિર. જય માતાજી બાપા સીતારામભાઈ, રાહુલભાઈ મકવાણા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન, જે મિત્રો નવા હોય એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના બાપાનો ભક્ત બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો મિત્રો. વડની અંદર પણ બાપાના દર્શન કરાવશું અને જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ગોહિલ સિદ્ધરાજસિંહ બાપા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અહીંયા તમે મિત્રો જોઈ શકો વડની અંદર દર્શન કરવામાં ખૂબ મોટી લાઈન છે. તો વડની અંદર બાપાના દર્શન નહીં કરાવી મિત્રો, ઝડપથી મંદિરના દર્શન કરાવી અને આગળ વહી જઈએ મિત્રો, કેમ કે આજે ટ્રાફિક વધારે છે અને વરસાદ પણ ચાલુ છે મિત્રો. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે 7:15, 7:20 અને સાંજે 8:30 બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. આપણે રોજ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન, જય ગણેશ દાદા બાપા સીતારામભાઈ. ફરી નવા મિત્રોને જણાવી જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન વડની અંદર બાપાના લાઈવ દર્શન કરાવીએ તો લાઈવમાં બનેલ છે મિત્રો. તો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે, તે ટ્રાફિક અહીંયા વધારે છે મિત્રો. લાઈવમાં જોઈ શકો કે ઘણું બધું ટ્રાફિક જોવા મળે છે મિત્રો. તો અહીંથી બાપાના લાઈવ દર્શન કરાવીશું, લાઈવમાં બનેલ છે મિત્રો. તો મિત્રોમાં ધ્યાનથી જોઈશું તો બાપાના દર્શન થશે. ત્યાં ઘણા બધા મિત્રો બેઠા છે, તો બાપાના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ફરી નવા મિત્રોને જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન દર્શન કરાવીએ તો લાઈવમાં બનેલ છે મિત્રો. આજના લાઈવ દર્શન થોડાક ઝડપથી કરાવશું, કેમ કે વરસાદ ચાલુ છે અને આજે દર્શન કરાવી રહ્યા છે, ટ્રાફિક પણ વધારે છે, તો થોડાક ઝડપથી દર્શન કરાવશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન મંદિર પણ જોઈ શકો છો, મજાનું લાગી રહ્યું છે મિત્રો.
અને ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો, ટ્રાફિક પણ જોઈ શકો કે અત્યારે વધારે ટ્રાફિક છે મિત્રો દર્શન કરવામાં. તો ગાર્ડનના લાઈવ દર્શન મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મહેશભાઈ બાબાશ્રમભાઈ, ઘનશ્યામભાઈ બાબાશ્રમભાઈ, ડાબી તુલસીભાઈ બાબાશ્રમભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, સુંદર મજાના ઓર્ડર કૃપા બાબાશ્રમભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મંદિરના પણ દર્શન કરાવશું, મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો મિત્રો, અહીંયા કેટલી ટ્રાફિક છે તે. તો આજના લાઈવ દર્શન મંદિરના દર્શન કરાવી દઈએ અને પછી એટલું લાઈવ રાખીએ મિત્રો, કેમ કે ટ્રાફિક વધારે છે મિત્રો અહીંયા એટલે. તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન ઉકાભાઈ બાપસ્તરામભાઈ, જય જય શ્રી રામ, Radhe Radhe. તો ચેનલમાં નવા હોય જાક્ષી ભરવાડ બાપસ્તરામભાઈ, ઘનશ્યામભાઈ બાપસ્તરામભાઈ, હા ભાઈ તમારા બધા દર્શન કરી લઈશું. તો ચેનલમાં જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સવારે 7:15 7:20 લાઈવ કરીએ છીએ અને સાંજે 8:30 લાઈવ કરીએ છીએ, પરંતુ હમણાં રજા હોવાથી 2-3 દિવસ આપણે 9 વાગ્યા પછી જ લાઈવ કરીએ છીએ મિત્રો. તો કાલે પણ 9 વાગ્યા પછી 9 9:30 લાઈવ કરશું મિત્રો, ટાઈમ હોય તો જોડાઈ શકો છો. તો મિત્રો આજનું લાઈવ સુધી રાખીએ. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. વરસાદ છે ભાઈ, સાંટા છે, એટલો બધો વરસાદ નથી ભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe.